Welcome friends, તમામ મિત્રોનું આપણા લાઈવ સેશનમાં હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ લાલભાઈ આપણું આજનું live session. Are you ready? ચલો તો બોલાવી દઈએ બાકા છીકી. ચલો તો એમાંય ઓડિબલ, મારો અવાજ તમને પ્રોપર આવતો હોય તો સાહેબ હવે સરકારી નોકરીએ લાગવાનું 2026નું વરા હોય અને આ 2026ની અંદર સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક. દેન 2026માં છોકરામાંથી સાહેબ બનવાની, ઉમેદવારમાંથી અધિકારી બનવાની, બરાબર છે? ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, એટલે તક હવે ઝડપી લેવાની છે અને છોકરામાંથી સાહેબ બની જવાનું છે. તો બનવું છે ને ભાઈ છોકરામાંથી સાહેબ? તો છોકરામાંથી સાહેબ બનવા માટે સાહેબ કરવું શું? હવે તો બધી પરીક્ષા ભેગી થઈ ગઈ સાહેબ, કાંઈક રસ્તો બતાવો, આમાંથી કઈ પરીક્ષાની તૈયારી કરવી, કઈ પરીક્ષા પહેલા આવશે, કઈ પરીક્ષા પછી આવશે? તો આપણને હાયર સેકન્ડરીની સેકન્ડરીની તો તારીખ આપી જ દીધી છે લાલભાઈ, બરાબર છે? અને હવે અહીંયા સીસીઈ પણ આવી ગઈ છે. સાહેબ અમે તો ગ્રેજ્યુએટ છીએ, સીસીઈમાં ફોર્મ ભરવું જોઈએ કે ના ભરવું જોઈએ? ભરી દેવાય લાલભાઈ, બરાબર? અભ્યાસક્રમ અહીંયા 80% સેમ હોય છે. પંચાયતની જુનિયર ક્લર્ક એ આવવાની છે, પંચાયતની વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી આવવાની છે. ડન. હા, એટલે અને જીપીઆરબી પોલીસની અંદર એ પીએસઆઈની કોન્સ્ટેબલની પરીક્ષા છે. હવે સમજો કે ભાઈ તમને જેમાં ઇન્ટરેસ્ટ છે એ બધા ફોર્મ ભરી દો. પહેલા તો ફોર્મ ભરી દેવું જરૂરી છે, ફોર્મ ભરી દો પહેલા. આ tet 1ની અંદર મોટી ભરતી આવશે જ તેને, આપણો પૂરો પ્રયત્ન છે tet 1ની અંદર બહુ જ મોટી ભરતી આવે લાલભાઈ. ડન. હવે તો સાહેબ કે ટાટ હાયર સેકન્ડરી આવી ગઈ, ટાટ સેકન્ડરી આવી ગઈ, tet 2 આવે છે લાલભાઈ, tet 2 આવે છે. તો સાહેબ કે બધાની અમારે અલગ અલગ ફી ભરવાની, અલગ અલગ તૈયારી કરવાની. સાહેબ કેટલી બધી બેચો થઈ, બધી બેચ લેવી પડશે? ના, એવું નથી કરવાનું. Done. TAT higher secondary, TAT secondary, TET 2 માટે એક બેચ લેવાની છે નમો સરસ્વતી, એમાં બધું આવી જશે. હો, અલગ અલગ ફી ભરવાની થતી નથી સાહેબ, અલગ અલગ ફી નથી જોતી. ડન. એક બેચની અંદર બધું આપી દેશું ભાઈ, TAT higher secondary, TAT secondary, TET 2 બધું થઈ જવાનું છે. હવે સાહેબ સીસીઈ કરવી હોય તો તમે ટાટ હાયર સેકન્ડરી, ટાટ સેકન્ડરીની અંદર tet 2ની અંદર તમે ગણિત ભણો છો, તમે રિઝનિંગ એ ભણો છો, તમે ગુજરાતી ભણો છો, તમે અંગ્રેજી ભણો છો, તમે જીએસએ ભણો છો, તો મિત્રો તમારે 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 સીસીઈમાં ફોર્મ ભરી દેવાનું હોય, બરાબર? આપણે સ્પેશિયલ સીસીઈની તૈયારી નથી કરતા, પણ સીસીઈમાં ફોર્મ ભરી દઈએ છીએ. ડન. તો સીસીઈની અંદર ફોર્મ ભરી દેજો.
ફોર્મ ભર્યું હશે ને તો તમે કદાચ પ્રિલિમ એમનામ પાસ થઈ જશો, પ્રિલિમ્સ ક્લિયર થઈ જશે સીસીઈની, તો મેઇન્સ આપણને લખવામાં શું વાંધો છે? ડન. તો હું એવું કહું છું કે ભાઈ ફોર્મ ભરી દેવાનું છે. ડન, ફોર્મ ભરી દેવાનું છે. ફોર્મ તમે બધી એક્ઝામમાં ભરજો. ગઈ વખતે એવું થયું હતું, ઘણા બધા મિત્રો પાસ થઈ ગયા હતા, બરાબર? તૈયારી કરતા હતા tet ટાટની, પાસ થઈ ગયા હતા અલગ અલગ પરીક્ષાની અંદર. સીસીઈમાં પાસ થઈ ગયા હતા, ઘણા તલાટીમાં પાસ થઈ ગયા હતા, ઘણા બધા મિત્રો પાસ થઈ ગયા હતા. ના, હવે રાજ્ય પરીક્ષા બોર્ડ તો નોટિફિકેશન ઉપર નોટિફિકેશન આપતું જ જાય છે, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. રાજ્ય પરીક્ષા બોર્ડ હવે બધી પરીક્ષાઓ શરૂ કરી દીધી છે. હવે તમારા બધાના મનમાં પ્રશ્ન હોય કે પ્રભુ, TAT higher secondary, TAT secondary, TET 2 માટે સાહેબ એક જ બેચ પ્રભુ થાય કે ના થાય? એક જ બેચની અંદર પ્રભુ તૈયારી શક્ય છે? એક જ બેચમાં TAT higher secondary, TAT secondary, TET 2 માટે? તો પ્રભુ કે હા લાલભાઈ, હા શક્ય છે. ક્યાં શક્ય છે? તો કે ભાઈ માતા સરસ્વતીનો નમસ્કાર, જ્યાં મા સરસ્વતીનું નામ છે નમો સરસ્વતી, એ બેચમાં જોડાઈ જાઓ લાલભાઈ, એટલે તમારું TAT higher secondary, TAT secondary, TET 2 બધું થઈ જશે. gyanlive હે તો મુમકિન હે, gyanlive હે તો મુમકિન હે. ચલો હવે સાહેબ શું કરવાનું એમ? tet 1 નું મેરિટ તમારા બધાનો નંબર આવી જાય એવી ભરતી આવશે, આપણે એવી ઈચ્છા રાખીએ. હવે મેરિટની ટેન્શન ના લેશો. tet 2 આવી જશે, બરાબર? આ ટાટ અત્યારે ટાટ હાયર સેકન્ડરીના ફોર્મ ભરાય છે. ટાટ હાયર સેકન્ડરીના ફોર્મ પૂરા થાય પછી ટાટ સેકન્ડરીના છે, અને ટાટ સેકન્ડરીના પૂરા થાય પછી tet 2 વાળા તૈયાર રહેજો પટ્ટા ઝાટકીને, બરાબર? tet 2ના ફોર્મ આવી જશે. tet 2ના ફોર્મ ભરાઈ જાય પછી પરીક્ષાઓ છે વારાફરતી કે ભાઈ હાયર સેકન્ડરીની પ્રિલિમ્સ ક્યારે છે? તો કે ભાઈ હાયર સેકન્ડરીની પ્રિલિમ્સ માર્ચમાં છે. સેકન્ડરીની પ્રિલિમ્સ ક્યારે છે? તો કે સેકન્ડરીની પ્રિલિમ્સ એપ્રિલમાં છે. આની મેઇન્સ ક્યારે છે? તો કે ભાઈ મેમાં છે. આની મેઇન્સ ક્યારે છે? તો કે જૂનમાં છે. તો પછી શું કરવાનું? તો કે ભાઈ પછી tet 2 લેવાની જૂન એન્ડમાં, એટલે tet 2 વાળાની પરીક્ષા આવી જશે. ભાઈ બધાય તૈયાર થઈ જજો પટ્ટા ઝાટકીને, પછી કહેતા નહીં કે રહી ગયા. તો કે સાહેબ બધાયની અમારે અલગ અલગ ફી નહીં ભરવી, ભાઈ બધાની અલગ અલગ, અમે એક જ બેચમાં બધું આપશું. માં સરસ્વતીનું નામ લઈને ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું એટલે gyanlive. હો લાલભાઈ, 16 ફેબ્રુઆરી સુધી હો, પણ પછી મોડું ના કરતા સાહેબ. Admission opens till 16 February, મોડું ના કરતા, બરાબર? ઓલરેડી આપણી બેચ આપણે શરૂ કરી દીધી છે, ડેઇલી નિયમિત તમારી ટેસ્ટ પણ શરૂ થઈ ગઈ છે, બરાબર? આની અંદર લેટ ના કરતા. TAT secondary, higher secondary, TET 2 ત્રણેયનું આવી જશે. tet 2નો તો પાર્ટ 1 પાર્ટ 2 બંને આવી જશે. 8:15 AM tet 2, બરાબર? આ તમારે 10:30 AM કર્યો છે આપણે, 8:15 નહીં પણ 10:30 AM તમારું tet 2 છે. 6 વાગે ટાટ, બરાબર? અને 8:30 તો કે ભાઈ ટાટ બંને બે સેશન ટાટ માટે છે. પુસ્તકો જોઈએ તો ઘરે બેઠા તમે મંગાવી શકો છો. પુસ્તકો gyanlive એપ ડાઉનલોડ કરી લો અને પુસ્તકો તમે કોર્સ સાથે લઈ શકો છો અને ઘરે બેઠા ઓનલી બુક્સ પણ મંગાવી શકો છો. એટલે કે ઓનલી બુક્સનો ઓપ્શન એ છે, with book, without book, only books, ત્રણેય ઓપ્શન અવેલેબલ છે લાલભાઈ. તમને જે સારો લાગે એ તમારો.
આવી જશે બેટા, આવી જશે, મેરિટમાં નામ આવી જશે, ટેન્શન ના લેશો હો. રૂપારેલિયા, માલા, માલાબેન, ટેન્શન ના લેશો બેટા, આ જાએગા. આ આજના ટેસ્ટના રેન્ક છે, 12 તારીખની ટેસ્ટના રેન્ક આપણે આપી દીધા છે તમને. આ રેન્ક આજે આપ્યા છે તમને ટોપ 5 રેન્કર્સની અંદર. અક્ષિત કુમાર ભાટિયાને અભિનંદન છે, નિકિતાબેનને અભિનંદન છે, રવિ મોદીને અભિનંદન છે, આક્ષીને અભિનંદન છે, બરાબર, કિશન સેંગાણીને અભિનંદન છે. 100માંથી 95 માર્ક અક્ષિત ભાટિયા. સેકન્ડ રેન્ક 100માંથી 92.5 માર્ક નિકિતા, અભિનંદન છે બેટા. રવિ મોદી 100માંથી 91.5, અભિનંદન છે. બંકા અક્ષી, બરાબર, 100માંથી 90.7 અને કિશન કુમાર 100માંથી 90. તો આ રીતે ડેઇલી તમારી ટેસ્ટ છે, ડેઇલી ટેસ્ટના રેન્ક છે, તમારો રેન્ક કેટલામો છે, તમે કેટલા સ્કોર કર્યા છે 100માંથી, એના શિડ્યુલ પ્રમાણે ટેસ્ટ આપી દેવાની છે. લાલભાઈ, હરવારીઓ હરવારીઓ, બધું આવશે, બધું આવશે, બધું આવશે. જોઈન થઈ શકશો, બધી બેચમાં એડમિશન ચાલુ છે બેટા. મહિમા હો, ફટાફટ જોઈન થઈ જાઓ, તૈયારીમાં બાકા ઝીકી કરો. ઇંગ્લિશની બુકે આવી જશે, ડન. હા, પ્રિન્ટમાં મોકલી દીધી છે. ઇંગ્લિશ મેથડની સરસ મજાની બુક બનાવી, દરેક મેથડની બુક આવે છે, બરાબર? જેમ આવશે એમ મુકાતી જશે ને એ બુકની અંદર હું મુકાઈ દઈશ. ચલો હવે સાહેબ સીસી કરવી હોય તો સીસી પણ અવેલેબલ છે. તમને એવું લાગે કે સાહેબ મારે સીસીની તૈયારી કરવી છે, બરાબર, તો સીસીની જેમ તૈયારી કરવી હોય ને ઓનલી પ્રિલિમ્સનો કોર્સ છે 77% ડિસ્કાઉન્ટથી. વિધાઉટ બુક છે એ 3999 છે, વિથ બુક છે એ 5499 છે. હવે તમે તો બધા બીએડ કરેલા છો એટલે તમને આમાં સીસીમાં રસ ના પડે, પણ અલગથી તૈયારી કરવાની જરૂર નથી, ફોર્મ ભરી દેજો. અલગથી ફી ભરવાની જરૂર નથી, ફોર્મ ભરી દેજો હો, અલગથી ફી ભરવાની જરૂર નથી લાલભાઈ, ફોર્મ ભરી દેજો ખાલી, બરાબર? તમે આમાં 80% સિલેબસ તો કોમન જ હોય છે. ફોર્મ ભરવો હોય, ફોર્મ ભરેલું હશે ને તો કદાચ પરીક્ષા આપશું તો કંઈક મળશે, અને પરીક્ષા આપવાથી કંઈક ખોવાનું હતું નથી. 80% અભ્યાસક્રમ કોમન હોય છે, તો ફોર્મ ભરવામાં આપણું કંઈ જવાનું નથી. ડન. અને પરીક્ષા આપવી એમાં કોઈ આપણને નુકસાન નથી, બરાબર? પરીક્ષા આપીને આવીએ તો કાં આપણે કંઈક મેળવીને આવીએ છીએ, બરાબર? પરીક્ષા તમે આપવા જાઓ તો કાં કંઈક તમે લઈને આવો છો અને કાં કંઈક શીખીને આવો છો, કાં સફળતા મેળવીને આવો છો અને કાં કંઈક શીખીને આવો છો, એમાં નુકસાન કશું છે નહીં, બરાબર? હા, હાલ તમારે જેને જોડાવવું હોય ને ભાઈ અત્યારે જોડાઈ જવાનું, બહુ બધો ફ્લો છે, કોઈ ફોન તમારા કદાચ રિસીવ થાય ના થાય એવી વસ્તુ છે, એટલે હાલ મહેરબાની કરીને જોડાઈ જજો ભાઈ સમયસર, પછી કહેતા નહીં કે અમે રહી ગયા.
હા, સીસી પ્રી પ્લસ મેન્સ આપણી જે છે એના માટેનો કોર્સ જોઈએ તો અવેલેબલ છે. પણ આ તમારા કોઈ મિત્રોને સજેસ્ટ કરજો કે ભાઈ gyanliveમાંથી સીસીઈ કરી નાખો, જેને સ્નાતક જ કર્યું છે. તમે બીએડ કર્યું છે તો તમારું ફોકસ હોવું જોઈએ કે ભાઈ હવે જ્યારે બીએડ કર્યું હોય ને તમારી બીએડ ઉપરની આટલી બધી જાહેરાત આવી ગઈ હોય, ટાટ હાયર સેકન્ડરી આવી ગઈ હોય, ટાટ સેકન્ડરી આવી ગઈ હોય, બરાબર, tet 2 આવી ગઈ લાવવાની હોય, તો પછી તમારું ફોકસ તો અહીંયા જ હોવું જોઈએ. પણ આની જોડે જોડે સીસીઈમાં તમારે ફોર્મ ભરી દેવાનું છે. સીસીઈમાં તમે ફોર્મ ભરી દેજો, બરાબર. હું એવું નથી કહેતો કે સીસીઈની તૈયારી કરો, તમે બેચમાં જોડાવાની જરૂર નથી, પણ સીસીઈમાં ફોર્મ ભરી દેજો. હા, લેક્ચર ટેસ્ટ એ મુકાઈ જશે. ચલો હું જોડાઈ લઉં છું. લેક્ચર ટેસ્ટ એ તમારી આવી જ જશે ડેઇલી. ડન. હા, આજની કાલ આવશે, કાલની પરમ દિવસે, એ રીતે લેક્ચર ટેસ્ટ આવી જશે, બરાબર. દીપકુમાર આવી જશે, આવી જશે, બધાની મુકાઈ જશે, લેક્ચર ટેસ્ટના ફોલ્ડરમાં જ મુકાઈ જશે. નવી ઈ બુક પણ બધી જ મુકાઈ દઉં છું ભાઈ, હજી ઘણું બધું મુકાવાનું છે. જો મારું ઘણું બધું પ્લાનિંગ છે, બરાબર. ક્વેશ્ચન બેંકનું પ્લાનિંગ છે, દરેક બુકની પીડીએફનું પ્લાનિંગ છે, અને તમારા માટે એક મોટી સરપ્રાઈઝ પાછી તમને બેચમાં આપવાની છે, તો છે છે ને છે જ. ડન. એક દિવસ સ્પેશિયલ રાખશું મોટી સરપ્રાઈઝ તમારા માટે. તો નમો સરસ્વતી આપણી 16 ફેબ્રુઆરી સુધી ભાઈ તમે જોડાઈ શકો છો. TAT secondary, higher secondary, TET 2 ત્રણેયની તૈયારી એક જ બેચમાં. જે પીટીસી કર્યા છે એમના માટે tet 1 અને ટેટ 2ની તૈયારી એક જ બેચમાં. ડન. હવે આપણે સાહેબ કે તમે શેડ્યુલ ચાલુ કર્યું કે નહીં, તો શેડ્યુલ ચાલુ કરી દીધું છે, ના આપી શકો, બરાબર. તમારો ગ્રેજ્યુએશનનો વિષય એની ઉપર નક્કી થાય તમારી સેકન્ડરી, અને હાયર સેકન્ડરીના વિષય ઉપર તમારી થાય નક્કી હાયર સેકન્ડરી. તમારો પીજીનો વિષય હોય ને એમાં તમે હાયર સેકન્ડરીની પરીક્ષા આપી શકો, એટલે કે તમારો માસ્ટરનો જે વિષય હોય માસ્ટરનો, એના ઉપર હાયર સેકન્ડરી આપવાની હોય, અને તમારો સ્નાતકનો યુજીનો જે વિષય હોય ગ્રેજ્યુએશનનો, સ્નાતકના વિષય ઉપર તમારે સેકન્ડરી આપવાની હોય. હવે સેકન્ડરીમાં સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ને કમ્પ્યુટર બધી લાઈવ બેચ અવેલેબલ છે. બધી લાઈવ હો લાલભાઈ, બધી જ લાઈવ, બધી જ લાઈવ, આ બધી જ લાઈવ છે. કદાચ ડેટ ચેન્જ થશે. સેકન્ડરીની જે ડેટ છે ને 26/4 તો કે જીપીએસસીની પરીક્ષા આવી છે, 26/4/026 જીપીએસસી છે, અહીં 26/4 આપી છે, એટલે અહીંયા કદાચ ડેટ ચેન્જ થશે. અહીંયા હાયર સેકન્ડરીની અંદર હાલ તબક્કે કોઈ એવો પ્રશ્ન નથી, પણ અહીંયા પણ જો કદાચ કોઈ ઇસ્યુ આવશે તો ચેન્જ કરશે, બરાબર. હાલ તબક્કે અહીંયા હાલ તબક્કે કોઈ એવા સમાચાર નથી કે ડેટ ચેન્જ થશે, પણ કદાચ ટેન્ટેટિવલી બદલાય તો એકાદું વીક આમ આગળ પાછળ થઈ શકે. બધી લાઈવ બેચ છે લાલભાઈ, બરાબર. અહીંયા બધી ચાલુ થઈ ગયેલી છે, એટલે હાલ જે બાકી છે એ લાઈવ કરાવશે, બાકી બધું રેકોર્ડેડ જોવાનું રહેશે હો. હાલ જે લાઈવ બાકી છે એ બધું લાઈવ કરાવશે, બાકી બધું રેકોર્ડેડ, એટલે લાઈવ પ્લસ રેકોર્ડેડ. બાકી છે એ લાઈવ કરાવશે, બાકી બધું રેકોર્ડેડ જોવાનું રહેશે.
સેકન્ડરીની નવી ચાલુ કરીએ છીએ. ઉદ્ધારકની અંદર તમારો ઉદ્ધાર થઈ જાય, જોડાઈ જવાનું છે. હવે સાહેબ tet 2 માટે tet 2નું પ્લાનિંગ કરી દીધું લાલભાઈ. ડન. સેકન્ડરી માટે તમારી ગણિત વિજ્ઞાનની બેચ છે લાલભાઈ, બરાબર છે? ગણિત વિજ્ઞાનની અંદર સામાજિક વિજ્ઞાનની બેચ છે, કેયુર સર છે. ગણિત વિજ્ઞાનની અંદર મેથ્સ સાયન્સની અંદર તો કે ભાઈ આપણી ત્રિપુટી છે, ભૂકા બોલાવી દેવી. ઇંગ્લિશમાં નટુદાદા ભૂકા બોલાવશે, ગુજરાતીમાં જીગર સર બાકા ઝીકી બોલાવશે. હા, હિન્દી અને સંસ્કૃત, હિન્દીની અંદર ચિરાગ સર અને સંસ્કૃતની અંદર આપણા ભરત રાજગોર સર ભૂકા બોલાવશે. તો આ રીતની બધી જ બેચ તમારી અવેલેબલ થઈ જવાની છે. આ સીસીઈમાં વેકેન્સી વધશે. હવે tet 1 માં આપણે જે રીતે પરિણામ આપ્યું છે સાહેબ, જ્ઞાન લાઈવનું કામ બોલે છે, જ્ઞાન લાઈવનું નામ બોલે છે, જ્ઞાન લાઈવનું પરિણામ બોલે છે. tet 1 successful teachers 2500થી વધારે સાહેબ. હવે આ નાની સૂની સિદ્ધિ નથી. લોકોને સાહેબ વિડીયો 2500 વ્યૂ નથી આવતા, એ 2500 તો સફળ ઉમેદવારો છે, સફળ શિક્ષકો છે. એટલે જ્ઞાન લાઈવનું કામ બોલે છે, જ્ઞાન લાઈવનું નામ બોલે છે, gyanlive. હા, tet 2માં બીએડ વાળાને આપશે, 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 સેમ 4 વાળાને આપશે ભાઈ. ભરત કુમાર તક મિલેગી તુમે, ટેન્શન મત લો ભરત કુમાર. હા સર, મેરા નંબર આએગા, આએગા, આએગા ભાઈ. નંબર બહુ બિઝી આવશે. તમારે જોડાવાનું હોય તો gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોડાઈ જવાનું છે, બરાબર? માં સરસ્વતીના ચરણોમાં વંદન કરી નમો સરસ્વતી, બરાબર? તો નમો સરસ્વતી બેચની અંદર બધાય તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન છે અને તમારા તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન એટલે નમો સરસ્વતી. gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની, સરસ્વતી માતાને નમસ્કાર કરી અને કઈ બેચમાં જોડાવાનું? નમો સરસ્વતી. શું આવી જાય? TAT higher secondary. બીજું શું આવે? TAT secondary. ત્રીજું શું આવે? tet 2. હો, ત્રણેયની મારે અલગ અલગ ફી નથી જોતી લાલભાઈ, ત્રણેય એક જ બેચમાં આપી દેવાના છે. અને એટલે જ gyanlive કહેવાય સાહેબ. જ્ઞાન તો લાઈવ જ હોય. જ્ઞાન કેવું હોય? લાઈવ જ હોય. તો gyanlive એટલે chetansir ને chetansir એટલે gyanlive. આ તમારું પ્લાનિંગ છે લાલભાઈ. આ પ્લાનિંગ પ્રમાણે રોજ સાંજે 2 લેક્ચર, બરાબર? tet 2 માટે તમારે 10:30, પાર્ટ 2 એનો શરૂ થઈ ગયો છે. tet 2 માટેનો 10:30, 10:30થી 12:30 લેક્ચર જોવાનો છે. અને ટાટ માટે સાહેબ જો tet 2 ગમે ત્યારે આવી જાય એટલે એનું પ્લાનિંગ કરી દીધું છે કે સાલું એ તો मेरे बारे में कोई राय मत बनाना वाली, तेरी राय भी बदलेगी और मेरा वक्त भी बदलेगा। ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરી માટે સાહેબ તો કે ભાઈ એના માટે પણ સાહેબ લાઈવ સેશન હોય જ ને એનું. તો કે ભાઈ 6 થી 8, જો કેટલા કલાક ભણાય છે તમારા શેડ્યુલમાં આ રીતે ગોઠવી દેજો. 6 થી 8 એક લેક્ચર હશે, બીજો લેક્ચર 8:30 to 10:30 હશે. ચલો, આ બે ટાટના સ્પેશિયલ લેક્ચર છે ટાટ માટે.
હવે બોલો, ચલો આપી દઉં પરિણામ, ટાઈમ ટેબલ આપી દઉં ને ભાઈ. હા, ઓફલાઈન જ આવશે, ઓફલાઈન સીસી ઓફલાઈન આવશે, ટેન્શન ના લેશો. ડન. તો આ નમો સરસ્વતી વીકલી પ્લાનર છે ભાઈ તમારું. આવું ને આવું tet 2 નું સાહેબ આપી દો ને, એ આપી દઉં ભાઈ, આપણે કશું બાકી રાખવાનું નથી. હવે ટેસ્ટ પ્લાન આપી દઉં છું, લેક્ચર પ્લાન આપી દઉં છું, અને તમારા માટે લાલભાઈ લાલભાઈ લાલભાઈ, હા સીસીઈ તમે આમાં ખાલી ફોર્મ ભરજો. સીસીઈ તો તમે બધા બીએડ કરેલા છો. ડન. ડેલી ટેસ્ટ તમારી આ રીતની રહેવાની છે ભાઈ, બરાબર. ડેલી ટેસ્ટ તમારી લેક્ચર બેઝ રહેવાની છે અને તમારી બુક ટેસ્ટ છે એ તમારા પુસ્તકમાંથી વાંચીને તમારે આપવાની છે, અને મોક ટેસ્ટ તમારી દર રવિવારે રહેવાની છે. સાહેબ સેકન્ડરીની મોક ટેસ્ટ આવશે? અરે સેકન્ડરીની આવશે લાલભાઈ, tet 2ની આવશે, ટાટ હાયર સેકન્ડરીની, ટાટ સેકન્ડરીની, tet 2ની બધાની મોક ટેસ્ટ એ આ જ બેચમાં આવશે. નમો સરસ્વતી, નમો સરસ્વતી બોલી ગયા એટલે વાર્તા પૂરી થઈ ગઈ લાલભાઈ. નમો સરસ્વતી, માં સરસ્વતીનું નામ હોય ને સાહેબ આપણું કામ હોય હો. નમો સરસ્વતી હે શારદેમાં, હે શારદેમાં, અજ્ઞાનતા સે હમે તાર દેમાં, તું સ્વર કી દેવી હે હર ગીત તુજસે, હર શબ્દ તેરા હે સંગીત તુજસે. 22 તારીખે આપણી હાયર સેકન્ડરીની ફૂલ લેન્થ હો ભાઈ, ફૂલ લેન્થ, ફૂલ લેન્થ સમજજો, ફૂલ લેન્થ. હા, એ પેલા gyanlive હોવ પેલા લેન્થ, પછી કોપી મારી નાખું ગુજરાત લે સાહેબ. હો, હવ પેલા ફૂલ લેન્થ મોક ટેસ્ટ કોણ લે? તો કે સાહેબ gyanlive જ લે. અને gyanlive લે ને, અને gyanliveની મોક ટેસ્ટ આવે ને સાહેબ, પછી જ તે સાહેબ ગામવાળાની મોક ટેસ્ટ આવે. અને ગામવાળા છે એ તો કે સાહેબ gyanliveની ટેસ્ટ આવે પછી લોકો કોપી મારીને ટેસ્ટ લાવે ને, એમનામ તો ક્યાંથી લાવવાના છે? gyanliveનું પુસ્તક આવે પછી લોકો એના લેક્ચર લાવે. પણ સાહેબ એ કોપી કોપી કહેવાય ને ઓરિજિનલ બંકો એ ઓરિજિનલ કહેવાય, હાવજ એ હાવજ કહેવાય, બરાબર ને? હા, ચકલા ઈ ચકલા ને બાજી બાજ યાર, ચકલા કોઈ દી બાજ ન બને યાર. હા, મામલો મેદાને હોય અને મામલો જ્યારે મેદાને હોય સાહેબ અને મોરે મોરા ના આવીએ તો હાલે ભાઈ? હવે મામલો મેદાને હે યાર, તમે બધાય પરીક્ષાની અંદર મોરે મોરા આવી જવાનું છે, બાકા ઝીકી બોલાવી દેવાની છે, છોતરા પાડી દેવાના, મામલો મેદાને છે. તો હાયર સેકન્ડરીની, હવે સાહેબ સેકન્ડરીની આવશે, આ સેકન્ડરીની બસ. આ તમારી માધ્યમિક માટેની ટેસ્ટ આવી ગઈ ભાઈ. હાયર સેકન્ડરી પૂરી થાય પછી મામી, આને કહેવાય મામી, શું કહેવાય? મામી. ઓલીને કહેવાય ઉમા, ઉચ્ચતર માધ્યમિક, આ મામી. જો મામીની 5/4, 9/4, 12/4, 16/4 ને 19/4, એટલે તમારી 26/4 કદાચ લેવાઈ જાય તોય ચિંતા નહીં, તમારું બધું જ પ્લાનિંગ સાહેબ થઈ જ ગયું હોય. સાહેબ tet 2નું, એટલે tet 2નું આપી દઈશ યાર, શું યાર, હળવારો હળવારો યાર, ધીમારો લાલભાઈ ધીમારો, બધું આવી જશે, કશું બાકી નહીં રાખવાનું. કમિંગ સૂન.
હા, આ જાએગા, આ જાએગા લાલભાઈ, આ જાએગા, સબ આ જાએગા સાહેબ. બધું એક જ બેચમાં, અરે બધું યાર નમો સરસ્વતીમાં જ બધું. આ સીસીમાં કદાચ તારીખ લેટ જશે હો. હા, બદલાશે બદલાશે. દીપભાઈ કે સાહેબ ગમે એમ કરીને તમે એકવાર કહી દો બદલાશે, ત્યાં સુધી તો લડી લઈશું અમે કોમેન્ટમાં, લડી લ્યો ત્યારે. હવે સાહેબ tet 2માં લેક્ચર કઈ રીતે આવશે? તો tet 2 નું પ્લાનિંગ જોઈ લો લાલભાઈ. આ tet 2 ના લેક્ચર હો. હા સાહેબ, એવું નહીં કે ભાઈ એક જ બેચમાં બધું આવશે, રોજના 3 લેક્ચર છે અને gyanlive જ આપી શકે સાહેબ, કોઈને આપે આખા ગુજરાતમાં હો. હા, હાયર સેકન્ડરીની અલગ ફી લે, સેકન્ડરીની અલગ ફી લે, tet 2 ની અલગ ફી લે. સાહેબ અલગ નથી જોતી યાર, એકમાં જ બધું આપી દેવાનું છે યાર. હા, તમે મન મૂકીને વરસો યાર, આ ઝાપટું અમને નહીં ફાવે, અમેરિયા હેલીના માણસ, આ માવઠું અમને નહીં ફાવે. મન મૂકીને વરસી જવાનું છે યાર. અને માં સરસ્વતીના આશીર્વાદ હોય સાહેબ, અને એમાં પછી થોડા પાછા પડીએ. હા, ઈ બુક બધી મુકાઈ દઈશ, બરાબર. ઈ બુકનું એક છે ને, તમે નવું ઘણું બધું મારે આપવું છે, અત્યારે એનું પ્લાનિંગ ચાલે છે. ઈ બુક માટે નવી ઘણી બધી અપડેટ છે. એક મારે ક્વેશ્ચન બેંકે તમને આપવી છે, બરાબર. તમામ બુકની પીડીએફ એ આપવી છે. એક તમારા માટે જોરદાર સરપ્રાઈઝ એ આપવી છે. ભાઈ થોડા દીરો હો, બધાને આપીશ, એલા બધાને આપીશ સાહેબ. એ કે યુટ્યુબ વાળાને આપશો એટલે તમને કંઈક આપશું હો, તમને નિરાશ નહીં કરી યાર. ઘરે બેઠા જેને તૈયારી કરવી છે, ગુજરાતના ગામડે ગામડેથી જેને તૈયારી કરવી છે એને નિરાશ થોડો કરું લાલભાઈ. હા, તમને આપીશ યાર, તમને નિરાશ થોડો કરતો હોઈશ યાર. હું તમારો છું ને તમે મારા છો. ચલો તો અહીંયા તમારા માટે, બરાબર છે. આ tet 1 વાળા જ્યાં લખ્યું ને ત્યાં tet 1 એ જોઈ શકે ને tet 2 માટેનું જ આ પ્લાનિંગ છે. પણ અહીંયા tet 1 વાળા પણ અમુક લેક્ચર છે એમને કામ આવે કે ભાઈ ગુજરાતી મેથડ છે tet 1 નહીં કામ આવે, tet 2 નહીં કામ આવે. અંગ્રેજી મેથડ છે tet 1 નહીં કામ આવે, tet 2 નહીં કામ આવે. ભાષાવાળાના લેક્ચર, આ ગણિત વિજ્ઞાનના લેક્ચર, આ સામાજિક વિજ્ઞાનના લેક્ચર. નમો સરસ્વતી વાત આવે એટલે tet 1 એ આવી જાય, એટલે tet 2 એ આવી જાય, ટાટ સેકન્ડરી આવી જાય, ટાટ હાયર સેકન્ડરી આવી જાય. એટલે બીએડ વાળાનું બધું આમાં આવી જાય. બીએડ વાળાને ક્યાંય જવાની જરૂર નથી, બીએડનું બધું અહીંયા એક જ લેક્ચરની અંદર આવી જાય. એને કહેવાય લાલભાઈ નમો સરસ્વતી. ધેન પીટી વાળું લાવો ને સાહેબ, કે પીટી વાળું લાવો, ફિઝિકલ એજ્યુકેશન લાવો કંઈક સાહેબ, ધોળાવાના સાહેબનું લાવો, ચલો એવું કંઈક કરાવી દઈએ. કરવું છે ને? વિદ્યાંજલિમાં આવી જશે બેટા, વિદ્યાંજલિમાં આ બધું જ આવી જવાનું છે. Don't worry. હા, ચિંતા કરવાની થતી નથી, ચિંતન કરો. હા, ગણિતવાળાને સોમવારે ગણિત વિષય વસ્તુ છે, ભાષાવાળાને ગુજરાતી મેથડ છે અને સામાજિક વિજ્ઞાનને ધોરણ 6 છે. અંગ્રેજીવાળાને મંગળવારે અંગ્રેજી મેથડ છે, વિજ્ઞાન વિષય વસ્તુ છે, સામાજિક વિજ્ઞાનવાળાને ધોરણ 7 છે. બુધવારે હિન્દી મેથડ છે, ગણિતવાળાને ગણિત પદ્ધતિ છે, સામાજિક વિજ્ઞાનને ધોરણ 8 છે.
ગુરુવારે ગુજરાતી મેથડ છે, વિજ્ઞાનવાળાને વિજ્ઞાન પદ્ધતિ છે, સામાજિક વિજ્ઞાનવાળાને સામાજિક વિજ્ઞાન પદ્ધતિ છે. શુક્રવારે સંસ્કૃત મેથડ છે, ભાષાવાળાને, ગણિત વિજ્ઞાનવાળાને ગણિત વિષય વસ્તુ છે, સામાજિક વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન પદ્ધતિ શાસ્ત્ર છે. શનિવારે અને રવિવારે તો કે ભાઈ અહીંયા અર્થગ્રહણ ગુજરાતી છે, કોમન છે બધાને, અને રવિવારે ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન છે, તમામ માટે કોમન છે. આ થઈ ગયું tet 2નું ટાઈમ ટેબલ, આ થઈ ગયું ટાટનું ટાઈમ ટેબલ, આ બેની મોક ટેસ્ટ થઈ ગઈ. હવે સાહેબ આનાથી વધારે પ્લાનિંગ તમને કોઈ આપ્યું હોય તો કહો મને કે ભાઈ ગુજરાતની અંદર આનાથી વધારે પ્લાનિંગ આપ્યું હોય. હા, આ પ્લાનિંગ આવ્યા પછી બીજા બધા પ્લાનિંગ બનાવશે જોઈ જોઈને. બાકી સાહેબ ઓરિજિનલ અહીંથી જ આવે બંકો. સાહેબ પરિણામ તો જ્ઞાન લાઈવમાંથી જ આવશે, રિઝલ્ટ તો સાહેબ અહીંયા જ્ઞાન લાઈવથી જ આવવાનું છે તમારું. અને સિલેક્શન સાહેબ અહીંથી આપવાનું છે તમને, ટોપ કરાવવાના, TET TAT pass નથી કરવાની, ટોપ કરવાની છે, બરાબર ને? ક્યોંકિ બહોત સાલ બાદ ભી જબ લોગ મિલતે હૈ તબ ખૈરિયત નહીં હેસિયત પૂછતે હૈ. અને હેસિયત બનાવવાની છે સાહેબ. આ વખતે TET TAT pass નહીં પણ tet ટાટની અંદર ટોપ કરવાનું છે. તમે બધી ભેગી જ આવશે બેટા, હો. તમારે એસએસની જોઈ તો એમાં એસએસએ આવી જશે, તમારે એમાં બધી ભેગી જ આવી જશે. ભરતકુમાર હવે મંગાવી લેવાની, તમારે જે એમાં tet 2ની બધી બુકો આવી જશે. તમારી જે વિષય છે એ તમારે વાપરવાની છે, બીજી કોઈ મિત્રને આપી દેજો હો, પણ આવશે બધી જોડે જ. હા, સરકારી નોકરી મેળવીને કૂતરા ગણવા જઈએ એવી પ્રાર્થના કરજો. કૂતરા તમને નહીં ગણવા દે હો, ટેન્શન ના લેશો. કૂતરાનો કાલ ખુલાસો આવી જશે, કૂતરા ગણવા બાબતે કાલ ખુલાસો આવી જશે છાપામાં હો. કૂતરા ગણવાનો શિક્ષકોનો ઓર્ડર થયો ને એનો કાલ ખુલાસો કરી દેશે નિયામક શાળાઓની કચેરી કે ના ના કૂતરા નહીં ગણાવરાઈએ. અલા શિક્ષક છે યાર, શિક્ષકને શિક્ષકનું કામ કરવાનું હોય ને યાર. હા, શિક્ષકને કૂતરા નહીં ગણાવરાઈએ, કાલ એનો ખુલાસો આવી જશે. હા, ચલો, નમો સરસ્વતી પુસ્તકો પણ ઓનલાઈન મંગાવી શકો છો ઘરે બેઠા, ઘરે બેઠા, બરાબર. હવે જે મિત્રો ડીએલએડ કર્યું છે, જે મિત્રોએ ડીએલએડ કર્યું છે, એટલે કે જે મિત્રોએ પીટીસી કર્યું છે, પરણવાનું તાત્કાલિક સર્ટિફિકેટ, સાહેબ અમારા માટે તો તમારા માટે tet 1 2ની પણ બેચ ચાલુ છે. હા, tet 1 2 માટે બે લેક્ચર આવશે, ડન. tet 1 2ના પણ તમારા સેશન ચાલુ છે, એટલે જોડાઈ જવાનું છે ભાઈ tet 1 2 વાળાએ પણ. જેને બાકી છે એને તૈયારી કરવાની સવારે 8:15 AM અને 10:30 AM, બરાબર, tet 1 2 માટે. નમો સરસ્વતી, મા સરસ્વતીનું નામ લઈને આવ્યા હોય એટલે સફળ જ થવાનું હોય, એમાં બીજા કોઈ ચાન્સ નથી. હા, 26ના એન્ડમાં આવી જશે હો અશ્વિન કુમાર.
હવે પુસ્તકો મિત્રો તમને આખો આ સેટ જ આવશે, બરાબર? પાર્ટ 2ની અંદર પણ તમારા પુસ્તક બધા આવી જ જશે, કારણ કે અત્યારે હાલ તો તમને અહીંથી બધું મોકલી જ દે છે ને એમ એ પુસ્તક કામમાં આવવાનું જ છે, બરાબર? કોઈ પણ હોય તમને યુઝફુલ થવાનું જ છે. એટલે આખો સેટ છે tet 2નો એ આ રીતે મળવાનો છે 2699માં. tet 1 2નો આખો સેટ છે એ 2999માં છે અને tet 1નો આખો સેટ છે એ 2399માં છે. જે જો એ મંગાઈ લેવાનું. ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું જો હોય કોઈ તો એ લાલભાઈ gyanlive છે. ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું એટલે Gyan live, Gyan live, Gyan live. Done. TET 1 હોય, tet 2 હોય, ટાટ સેકન્ડરી હોય, ટાટ હાયર સેકન્ડરી હોય, બધી પરીક્ષા હોય, બરાબર? પણ બેચ આપણી હોય નમો સરસ્વતી, બરાબર? માં સરસ્વતીનું નામ લઈને આપણી બેચ શરૂ થઈ છે, તો બાકા ઝીકી બોલાવજો લાલભાઈ. હવે જે જોડાવાનું જોડાઈ જજો. 16 તારીખ છેલ્લી છે, 16 ફેબ્રુઆરી જોડાઈ જજો લાલભાઈ, મોડું ના કરતા જોડાવાનું હોય તો, બરાબર? અને બાકી યુટ્યુબ ઉપર તો ફ્રી ભણાઈએ જ છે. વધુ માહિતી માટે તમે આ નંબર ઉપર ફોન કરો, પણ ફોન બિઝી આવશે, કારણ કે બહુ બધા ફોન ચાલુ ને ચાલુ છે, એટલે ફોન બિઝી આવે, બરાબર? તો જરૂર પડે તો ફોન કરજો. બાકી તમે gyanlive એપ ડાઉનલોડ કરી લો. gyanlive એપની અંદરથી તમે લાઈવ કોર્સે ખરીદી શકો છો, બરાબર? તમે બુક્સ પણ ખરીદી શકો છો, તમે ટેસ્ટ સિરીઝ પણ ખરીદી શકો છો. એટલે એવું જરૂરી નથી કે ભાઈ ફોન કરવો જ તે, બરાબર? ફોન કર્યા વિના પણ તમે gyanlive સાથે જોડાઈ શકો છો. લાઈવ એટલે બધું ભેગું સાહેબ, એકની બેચની અંદર બધું આપી દે gyanlive સાહેબ. હા, લાઈવ લાઈવ છે સાહેબ. હા, આવશે. એ ક્લર્કની ભરતી માટે પણ ચાલે છે, એટલે કદાચ એનો ઠરાવ સરકાર કરી નાખે તો ક્લર્કની આવશે. ચલો, હવે જે ડિસ્કાઉન્ટ ઓફર છે એ ડિસ્કાઉન્ટ મળશે ભાઈ. હા, ક્લર્કની ભરતીની પણ ફાઇલ ચાલે છે, થઈ જશે એટલે ક્લર્કની ભરતી આવશે. અત્યારે તો કે ભાઈ શિક્ષક તરીકે શિક્ષક બનવાનું સરનામું ઘરે બેઠા, એ ઘરે બેઠા પુસ્તકો, ઘરે બેઠા શિક્ષક, ડન. તો એના માટે gyanlive છે. માં સરસ્વતીના આશીર્વાદથી તમે બધા મિત્રો, બરાબર, છોકરામાંથી સાહેબ બનો એવી શુભેચ્છાઓ. હાયર સેકન્ડરી, સેકન્ડરી, બરાબર? હવે આ આપણા તો કે સેકન્ડરીના ફોર્મ 18થી શરૂ થઈ જવાના છે. પહેલા હાયર સેકન્ડરીના શરૂ થયા, હવે સેકન્ડરીના 18થી શરૂ થઈ જશે. એના 27 સુધી ભરાઈ જાય એટલે વળી પાછા માર્ચમાં તમારે ભરવાના છે tet 2ના, બરાબર? જો 10થી 19 કયા ભરાણા? તો કે ભાઈ 10થી 19 આપણે ભરવાના છીએ હાયર સેકન્ડરી, બરાબર? હાયર સેકન્ડરી ભરાઈ જાય એટલે તરત ને તરત કયા છે? તો કે ભાઈ સેકન્ડરી 18થી 27. પછી તો કે ભાઈ સેકન્ડરી પછી શું આવે? તો કે સાહેબ tet 2 આવે. આપણે ક્રમ આપી દીધો હતો તમને એડવાન્સમાં કે પહેલા હાયર સેકન્ડરી, પછી સેકન્ડરી અને પછી tet 2.
તો ત્રણેય લાઇનની અંદર તમારા ફોર્મ ભરાઈ જવાના છે, એ નક્કી છે લાલભાઈ. ડન. પ્લાનિંગ આપી દીધું છે. એક જ બેચની અંદર તમામ તૈયારી સાહેબ, બધાનું શેડ્યુલ, તમારી ટેસ્ટનું શેડ્યુલ આપી દીધું સાહેબ, એ કોઈ નહીં આપ્યું અત્યાર સુધી, બરાબર? કોઈનું આટલું પ્લાનિંગ નહીં હોય આ લેવલનું. તમને લેક્ચર પ્લાનિંગ આપી દઉં છું, ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીનું, tet 2નું ટેસ્ટનું પ્લાનિંગ આપી દઉં કે હાયર સેકન્ડરીનું ટેસ્ટ પ્લાનિંગ, આ સેકન્ડરીનું ટેસ્ટ પ્લાનિંગ, આ tet 2ના લેક્ચરનું પ્લાનિંગ, આનાથી વધારે શું જોઈએ લાલભાઈ? ડન. હા, અને એક જ બેચમાં તમામ તૈયારી, એનાથી વધારે તમને શું જોતું હોય? તો તૈયારી માટે gyanlive, બરાબર છે? ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું એટલે gyanlive જોડાઈ જવાનું છે. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.